સદગુરુ મહારાજની જય. પૂછો, તમારે કંઈક પૂછવું હોય એ. કાળીને કલ્યાણીમાં તમે કંઈક વાત કરો, પ્રશ્ન કંઈક કંઈક બોલો એટલે આવી જાય. હા,
આપણે એમ કે આ નવરાત્રીનું માધ્યમ શું હશે?
હા, બરોબર છે. નવરાત્રી આપણે ગરબામાં ગાવી છે ને કે તું કાળે ને કલ્યાણીમાં જ્યાં જોવું ત્યાં જોગમાયા, ગરબો ગાય છે ને.
હમ. હા,
એટલે આપણને એ નક્કી કરાવવા આ નવ નોરતાનો તહેવાર ગોઠવો કે જ્યાં જોવું ત્યાં જોગમાયા.
બરાબર.
આપણે એક ખાલી મઢ જ આપણે ઓલું કેવી કાંઈ માતાજી છે, પણ આ ગરબામાં એમ કીધું છે કે જ્યાં જોવું ત્યાં જોગમાયા. તમારી જ્યાં જ્યાં નજર ફરે ને બધે જોગમાયા છે.
હમ.
એને ઓળખવાની આપણે જરૂર છે કે આ જોગમાયા એટલે શું. અને કાળીને પાછી કલ્યાણી કીધી. જો એને જ્યાં જ્યાં પછી એને ક્યાંક કાળું થવાનું આવે ને તો એ કાળે થઈ જાય. કોઈ આગો પાછો થયું હોય, આપણે આ મેરિયા ભુવાની જ વાત લ્યો, બરોબર? મેરિયો ભુવો આગો પાછો થયો ભક્તિમાં, પછી એને જ મારવો જોઈએ ને.
હમ.
પછી કે છે આ મારો બૂટમાં ને પૂજા કરતો તો એ બૂટમાં માર્યો, પણ એના લક્ષણ એવા થયા એટલે મારવો જોયો. જે આગા પાછા થાય ને તેથી એ કાળે થઈને ઊભી રહે, નકર તો એ કલ્યાણ જ છે, એ કલ્યાણ જ કરે.
બરાબર.
પણ જો આગા પાછા થાય ને તો હમા કરે. જેથી ભગવાનથી આ અસુરો નતા હાર્યા ને તેથી આ શક્તિ રૂપ લીધું હતું.
હમ હમ.
ભગવાનથી નતા હાર્યા તેથી માતાજીએ માર્યા. દરેક તમે જોવો એક એકમાં જ્યાં ભગવાનનું કામ ન હોય ને ત્યાં એને એનું સ્વરૂપ લઈને માર્યા છે. જ્યારે શંકરે ભસ્મ કંકણ ભસ્માસુરને આપી દીધું કે ભાઈ તું જેને માથે હાથ મૂકીશ એ બળી જાય છે. તેથી શંકર સામો લાંબો હાથ કર્યો ભસ્માસુરે કે લે નખત્રો કરવા હાસુ છે ખોટું. પછી શંકરને ભાગવું જોવે તો કે જેની માથે હાથ મૂકે એ બળી જાય. અને તેથી શંકર ભાગ્યા. ભાગ્યા એટલે આ વાય વાય જાય, સમજ્યા? વિષ્ણુ ભગવાનને એવું થયું કે મારું આ મૂકશે નહીં. તેથી એને પાછું મોહની રૂપ લીધું, મોહની રૂપ લીધું.
એટલે મોહિની એટલે આ માયાનું રૂપ લીધું, માયાનું રૂપ લીધું અને એમાં એના માયા લાગી કે શંકરના પડ્યા મૂક્યા ને અહીંયા ઊભો રહી ગયો.
હમ હમ હમ
ઓહો, કે રૂપ સુંદર તમે ખરેખર ના છો? કે હા. કે મારે લગ્ન ન કરો? એ કે મારી જેવો તને ડેસ આવડે તો કરું લગ્ન. તો કે કરો. એ મજા ડેસ કરવા, નૃત્ય મજા કરવા, ને આમ કરે ને આમ કરે ને એમ કરે ને આમ હાથ એમની માથે લઈ જા, દોલે એની માથે હાથ લઈ જા, ત્યાં બળે ને ખા. આજ માયા, માયા ગમે એના ભૂલવાડી દે, એવો નહીં ભસ્માસુર ને તે.
હમ
એટલે સવા ભગતો વાત કીધું કે વિશ્વામિત્ર પારાસર જવાના પટક્યા શું કરે રયત બિચારી. આમાં રયત બિચારી શું કરે? હારા હારા ઉપાડ લીધા છે.
હમ
તમે જોવો એના ઇતિહાસ તો જોવો, લગભગ રાક્ષસને આમને સહાર કર્યો, આ શક્તિએ સહાર કર્યો, એમાં તેના શક્તિ કીધી છે.
હમ
તમે ગમે ત્યાં જાઓ, રાક્ષસના સહારમાં પેલું એનું જ આવે. નર નારાયણના રૂપે આવે, નર નારાયણના રૂપે આવે.
હમ
એમ આ બધું શક્તિ, શક્તિ એક તમારામાં શક્તિ છે. હાલો, એટલે તમે શક્તિ હોય એટલી જ ભક્તિ કરી શકો,
હમ.
આગળ ન હાલી શકો. એટલે આ વસ્તુ કેળવવાની છે. હું કોણ છું, માતાજી કોણ છે, ભગવાન કોણ છે, આ ઓળખવાની જ વાત છે એમને. એટલે વસ્તુ સમજવા જેવું છે, એટલે સમજીએ અને આ વસ્તુ સમજવા જેવી છે, જાણવા જેવી છે.
જો ના મારા ઘીરે છે, બોર્ડમાં છે, લઈ લીજો.
આપણે નકરું અહીંયા બે રીએ કાંઈ ન થાય. તમે શાસ્ત્રનો ગમે એનો આધાર લ્યો તો આ શક્તિએ જે કામ કર્યું, પહેલી જ શક્તિ પ્રગટ થઈ લ્યો.
હમ
અત્યારે વિખવાદ ઊભા કરે છે. આ બ્રહ્મા વિષ્ણુ મહેશને ઉત્પન્ન કરવા વાળી શક્તિ જ છે. તો અત્યારે એક કોઈ આમ કહે છે, એક કોઈ આમ કહે છે એ કે આ ષષ્ઠી બ્રહ્માજી ઋષિ. તો ગમે એ રચના થઈ એનો અંત તો હોય જ તે.
હમ
પણ ષષ્ઠી તો હતી જ તે, કોઈએ નથી ઉત્પન્ન કરી, એ તો હતી જ તે. એમાં નિરંજન નિરાકાર હતા, એમાં શક્તિ દર્શાવે. શક્તિ આ ત્રણ પુરુષને પ્રગટ કર્યા, બ્રહ્મા વિષ્ણુ મહેશ. એ શરૂઆત જો શક્તિથી જ થાય છે. તો આપણે એ જાણવાનું છે કે આ ક્યાં છે, જ્યાં જોવું ત્યાં જોગમાયા. તો હરેક જગ્યાએ છે, એને વિના જગ્યા કોઈ બાકી છે નહીં.
ગરબામાં હાવ અમથે અમથું નથી લખી નાખ્યું, વિચાર કરીને લખવા વાળાએ લખ્યું. જો શક્તિ આ ત્રણ પુરુષના પ્રગટ કર્યા, બ્રહ્મા વિષ્ણુ મહેશ. હવે એ ત્રણે પાછો વાદા કોઈમાં જો તમે ગમે શાસ્ત્ર લ્યો કે બ્રહ્મપુરાણ લ્યો, બ્રહ્મા કે મેં આ ઉત્પન્ન કર્યું. વિષ્ણુ પુરાણ લ્યો તો કે મેં ઉત્પન્ન કર્યું. શિવ પુરાણ લ્યો કે મેં ઉત્પન્ન કર્યું. તો ઉત્પન્ન કરવા વાળી શક્તિ છે. કે આ શક્તિને આપણે જાણવાની છે કે આ શક્તિએ આ બધું ઉત્પન્ન કર્યું છે. શક્તિથી જ આ રસાણું છે. શક્તિ વિના કાંઈ થાય નહીં. આપણે શક્તિ ઘટે જાય, બોલી નથી શકાતું.
હમ.
એ આપણામાં જ છે, ક્યાંય નહીં ગોતવા જવાનું. શક્તિ આપણામાં જ છે. એટલે એ સવા ભગત જે વાત કરી ને, સુતા સુગર સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. શિવ શક્તિ એક જ છે, આપણે જુદા કરી નાખ્યા. શિવ શક્તિ બે એક જ છે, ડાબું જમણું છે. આપણે બધું જુદું કરી નાખ્યું. કે આ પાર્વતી ને આ શંકર ને નકન શંકર ને ડોકમાં કે છે 108 ખોપરીઓ હતી માળા.
હા.
એ વાત કરી નારદજીએ શંકરને કીધું, એટલે આ પાર્વતીને કે આ ભોળાનાથના ગળામાં ખોપર્યું કેમ છે એ તમને જાણ છે? તે પાર્વતી મને જાણ નથી, કે પૂછી જ જોઈ ગયો. એટલે નારદ એટલે આ મન છે ને ગમે ત્યાં લગાડે. આપણું મન એવું, જો એને કાબુ ન રાખો ગમે ત્યાં લગાડી દે.
હમ.
એટલે એમ આને વાત કરી એટલે ભોળાનાથને કીધો કે આ ખોપર્યું છે ને, કે પણ એ જાણમાં જેવું નહીં, શું જાણે ને તમે? કે ના વાત તો કરો, હેઠ લીધી કે તમારા 108 અવતાર થઈ ગયા પાર્વતીને કે, અને એ તમારી જ ખોપરીઓ છે. તા હું તો કે એનો એ શું. એટલે આની જ સ્વરૂપની વાત કરી કે આપણે આદિ અનાદિ ના છીએ, કઈ આ જલમ લીધો ને આયા એવું નથી, આપણે આદિ અનાદિ ના છીએ.
હમ.
પાર્વતી ત્યાં બે ભાન થઈ ગયા. આપણે આદિ અનાદિ ના છીએ. આ તો શરીર જન્મે છે ને શરીર મરે, જન્મે એ મરવાના છે, બરોબર ને? આ બોલવા વાળો આદિ અનાદિ નો છે, એ બોલે છે 52 બારો છે, એ તો કઈ જલમ લેતો નથી. આપણો આ દેહ પડ્યો એ આખે આખો કમ્પ્લેટ, તો બોલવાનું બંધ થઈ જાય. શું લેવા બંધ થઈ જાય? કે બોલવા વાળો નીકળી જાય. 10 દરવાજા બંધ કરીને કે નીકળી ગયો અસવાર, બોલવા વાળો નીકળી જાય. એ એક નીકળે ને તો બધું બંધ થઈ જાય.
દસે દરવાજા બંધ થઈ જાય, આંખું ભાળતી બંધ થઈ જાય, મોઢું બોલતું બંધ થઈ જાય, કાન સાંભળતા બંધ થઈ જાય, બધા દસે દસ દરવાજા બંધ થઈ જાય છે. તો આને આપણે જાણવાનું, આ જ શક્તિ છે અને શિવના શક્તિ એક જ છે, એમાં કોઈ જુદું નથી. રચના આપણે અહીંયાથી ન થઈ. આ નોરતાનું માધ્યમ એ છે કે આપણે નવદી બેઠા હોય તો આપણે આનું કાંઈક સમરણ સ્તુતિ કાંઈક એકા બીજી ભેગા થઈને આનું જાણવાનું છે. આ જાણવા જેવું છે. તો તમને જાણો તો તમને એની માથે પ્રેમ પ્રગટ થાય. જાણ્યા વિના તો આપણે બેસી રહેવાનું છે કે આ વસ્તુ શું છે. માતાજીઓ ઘણાય છે, પણ એ બધું જ્યારે જ્યારે એના રૂપ લેવાનું થયું એવું રૂપ લીધું. બધી માતાજીઓ શક્તિ છે. માતાજી એ જ શક્તિ છે અને આપણને જલમ દેનારી એ શક્તિ છે. આપણને જલમ દીધો છે ને એ શક્તિ જ છે, પણ આપણને એનું ભાન નથી એટલે આપણે પછી આડાવળા બધે ઓલું કરવી છે. નકા મેન તો આપણને જલમ દેનારી છે ને જનનીની જોર શીખી નહીં મળે, એથી વિશેષ તો કાંઈ છે નહીં. આપણે સી રીતે આ બધું જાણવી છીએ ને, એટલે મેન તો આપણને જેને જલમ દીધો મા તાજી, આપણને ખબર હોત છે એટલે છતાંય આપણે ભૂલી જ આવી છીએ કે આપણને જલમ દીધો છે એનું માધ્યમ ન હોવો જોઈએ. છતાં એની જો આ બધો નોરતા કયો છો, નવાઈ નોરતા મૂળ તો એના છે, શક્તિના છે. આ એનો જ તહેવાર ઉજવાય છે.
હમ
પેલા તો આ જ નોરતા હતા ને, હવે તો પછી ચૈતર મહિનામાં નોરતા કર્યા અને ઓલા રામાપીરના નોરતા મીડ્યા કરવા. નોરતા 12 મહિને એકદમ આવે, આ શક્તિના નોરતા છે.
હમ
ને એ આપણને આ જલમ દીધી એ શક્તિ છે. આપણે આના ઓલે ઓલું ન ભૂલી જવાય.
હમ
આપણને મેન તો જલમ દીધો છે ને એ માં બીજા વગડાના વાહ, એ શક્તિ છે. આ બધા એક જ સ્વરૂપ છે. આપણે જુદો જુદો કરી અને વિખવાદ ઊભા કરી દીધા કે એના માતાજી બીજા છે, આપણા માતાજી બીજા, ઓલાને બીજા. આવો વિખવાદ કોઈ દી હોવો ન લો. શક્તિ બધી એક છે.
હમ
આ નોખા નોખા જેમ એ શક્તિ રૂપ લીધા એમ આપણને જલમ દેનાર ગયા એ જ લીધું, બીજું શું? પણ મૂળ તો શક્તિ ને, શક્તિ સિવાય કઈ બને નહીં. કઈ તો નિરંજન મહારાજે શક્તિ ઉત્પન્ન ન કરી હોત તો શું કાંઈ ન હોત.
પણ એને તો આ ઊભું કર્યું છે. શક્તિએ જે કાંઈ કર્યું ત્યાંથી શરૂઆત થઈ કે ત્રણ પુરુષ પેદા કર્યા, પછી એમાંથી આ બધું હાલ્યું જાય છે. આમ તો શાસ્ત્રએ જે વાત કરી છે ને એ આ ત્રણ ગુણ છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. રજોગુણ, તમો ગુણ ને સત્વ ગુણ. અને એ ત્રણેય પાછા આપણા માલા. જયારે ક્રોધ આપણને આવ્યો હોય ને ત્યારે માનવું કે હવે આ તમો ગુણ ચાલુ થયો, તો તમો ગુણથી સહાર થાય. લાલન પાલન તો સત્વ ગુણથી ન થાય. જે જ એમાં સત્વ ગુણ છે એના આપણે ગુણ ગાવી છીએ, એ સત્વ ગુણ જાણવાનો. તમો ગુણથી જો વિનાશ થાય, રજો ગુણથી ઉત્પન્ન થાય છે, રજો ગુણથી ઉત્પન્ન થાય. કામ વ્યાપે તો માનવું કે રજો ગુણ ચાલુ થઈ ગયો, એનાથી ઉત્પત્તિ થાય. પછી સત્વગુણ હોય એને લાલન પાલન થાય. આ મેન તો એ છે સત્વગુણ. અને છેલ્લે તો એમ કહી દીધું કે કર્મ, અકર્મ અને વિકર્મ. જો વિકર્મ અહીંયા તમારે જવું હોય તો કર્મ અકર્મને મૂકવા જ જોવે. હું કરું છું ત્યાં સુધી કર્મ લાગવાના છે, હું નથી કરતો ત્યાં સુધી સંચિત કર્મ લાગે. પણ જયારે વિકર્મમાં વ્યા જાય ને કે આ હરિજનોએ માયા હરિના સોંપી ભક્તિ માટે, એ બધું એના તમે સમર્પિત કરી દો કે ભાઈ આ હતો કરતો એ છે, હું કાંઈ સૌ નહીં. જેને તમે માનો એ શક્તિને માનો તો એ છે, શિવને માનો તો એ છે, પણ જે બધું તમે એને સોંપી દો કે ભાઈ જે કરી તું છો, તેથી પોતે વિકર્મમાં વિયો જાય, પછી એને કોઈ એના કર્મ લાગતા નથી. એટલે આ જ્યાં સુધી આપણા માથે લીશું ને ત્યાં સુધી આપણને આ વજન લાગવાનો જ છે. પણ જો આપણે માથે મૂકી દો, હરિજન માયા હરિને સોંપી, આ જોગ માયા રહે ને એની શિવ, શિવના શક્તિ એની છે, એ એટલે એને જ સોંપવી જોવે. જો આમાંથી છૂટવું હોય, બસવું હોય તો આ માયા છે ને એ ઈશ્વરી માયા છે, અને એ માયા એને સોંપવી જોવે. આપણે કઈ લાયા નથી ને કઈ લઈ નથી જવાના, એટલે જ આપણને ખબર જ છે. જો મનથી છૂટે જાય તો બધું કમ્પ્લીટ છે. આ મનથી છોડવાનું, કોઈને દઈ નથી દેવાનું, નથી કાંઈ કરવાનું. આ મનથી બધું છૂટે જવું જોવે કે ભાઈ જે આ માયા છે એ એની છે, આપણે તો કઈ લાયા નથી, કઈ લઈ નથી જવાના. એટલે આ દેહ છે ને, દેહ નહીં હું નથી માનવા.
આજે જાણવા વાળો છે, બોલવા વાળો છે, એનું જ છે. હા, દેહને કોઈ હું માનીને બેઠો હોય, દેહ કઈ રહેવાનો નહીં, બરોબર ને? પણ આ બધો શક્તિને શિવને જાણવા વાળા તમે છો, એને જાણવા વાળા તમે છો. દેહ એ તમે નથી, મન એ તમે નથી. આ બધું જાણવા વાળા એ તમે છો. એ કાંઈ ન કે ગમે એવી મૂર્તિ હોય એ નથી કહેતી કે હું ભગવાન છું, હું માતાજી છું, પણ એને જાણવા વાળા તમે છો કે આ રામની મૂર્તિ છે, આ કૃષ્ણની મૂર્તિ, આ રામાપીરની મૂર્તિ, જાણવા વાળા તમે છો. મૂર્તિ કોઈ દી બોલે નહીં, પણ એ જાણવા વાળા આપણે છીએ. એટલે જેવી આપણે ભક્તિ કરવી એવી થાય. કે ભક્તિનો એવો છે, રામાપીરે ચોખ્ખું કીધું કે ભક્તિ કરો તો અરજી અગમ ભેદ જાણો. એટલે આ વસ્તુ જાણવા વાળા તમે છો ને તમારે જાણવાનું આવે છે. એટલે નવરાત્રિનું માધ્યમ આ છે, આસો મહિનાની આ નવરાત્રિનું એ રીતે માધ્યમ ગોઠવું છે. એટલે બધા જો એ અત્યારે આ 9 દી સુધી એ શક્તિનું પૂજન અર્ચના જે કાંઈ એ શક્તિનું થાય છે. પણ અહીંયા આપણે માને છોડવાની વાત ન આવે. આપણે જન્મ દેનારી એ શક્તિ જ છે, એને ભૂલવાનું આવતું નથી. સદગુરુ મહારાજની.